તમે ઘણી વખત જોયું હશે કે સ્કૂલ બસનો રંગ મોટા ભાગે યલો જ હોય છે. મોટાભાગના પેરેન્ટ્સ તેમના બાળકોના બસ મારફતે શાળાએ મોકલતા હોય છે, પરંતુ ક્યારે તમે વિચાર્યું છે ખરા કે સ્કૂલ બસનો રંગ પીળો જ કેમ હોય છે? આ તર્ક પાછળ ઘણું મહત્વ અને અલગ અલગ કારણો છુપાયેલા છે. જેમ કે યલો કલર એક ચમકીલો રંગ છે અને દૂર હોય તો પણ આસાનીથી જોઈ શકાય છે. આ રંગ મુખ્ય રૂપે ખરાબ વાતાવરણ અથવા ઓછી રોશનીમાં ઉપયોગી છે, જેનાથી અન્ય વાહન ચાલકો સ્કૂલ બસને આસાનીથી ઓળખી શકે. આ સિવાય આ રંગ ચેતવણીરૂપ પણ માનવામાં આવે છે. એવું એટલા માટે કારણ કે અન્ય વાહન ચાલકો school bus જોઈને સતર્ક થઈ જાય અને સાવધાની રાખે છે. મહત્વની વાત એ પણ કે યલો કલર સામાન્ય રીતે ખુશી અને ઉત્સાહ સાથે જોડાયેલો છે, જેના ભાગરૂપે પણ સ્કૂલ બસને યલો કલરમાં રંગવામાં આવે છે. school bus માટે સુપ્રીમ કોર્ટે પણ નિર્દેશ જાહેર કર્યા હતા, જેમાં બસનો રંગ યલો હોવો જોઈએ અને વાહનની ચારે બાજુ સેન્ટરમાં 150 એમએમની ગ્રીન કલરની પટ્ટી હોવી જોઈએ, સાથે જ સ્કૂલ કેપ પણ લખેલું હોવું જોઈએ. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે વર્ષ 1930માં અમેરિકામાં થયેલા એક રિસર્ચ મુજબ એ વાત સાબિત થઈ હતી કે અન્ય કલરની સરખામણીમાં યલો કલરમાં સૌથી વધુ આકર્ષણ હોય છે.